Surendranagar જિલ્લા કોંગ્રેસમાં ડેમેજ કંટ્રોલ કરવા કોંગી આગેવાનો અમદાવાદ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહને મળવા રવાના થયા હતા, જ્યાં શક્તિસિંહની સાથે મુલાકાત કરશે. Surendranagar જિલ્લા કોંગ્રેસમાં સતત ભંગાણ સર્જાતા મુલાકાત કરશે. ઉલ્લેખનીય છે કે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા છે, ત્યારે સંગઠનનું માળખું ન હોવાથી કોંગ્રેસ કાર્યકરો નારાજ હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે જિલ્લામાં કોંગ્રેસ પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોની નિમણૂક કરવા અંગે રજૂઆત કરવામાં આવશે.
આજે અમે ખાસ કરીને અમદાવાદ પ્રદેશ સમિતિએ શક્તિસિંહ ગોહિલને સાથે મુલાકાત કરવા જવી છીએ. શહેર પ્રમુખ ગિરિરાજસિંહ ઝાલા, Surendranagar જિલ્લા મહામંત્રી શક્તિસિંહ ઝાલા સહિતની ટીમ આજે અમે શક્તિસિંહ બાપુ સાથે મુલાકાત કરીને મોવડી મંડળ સાથે અને Surendranagar જિલ્લાની અંદર જે ખાસ કરીને જે હોદ્દેદારો કોંગ્રેસ છોડી રહ્યા છે તે બાબતની ચર્ચા કરવા જઈશું અને કોંગ્રેસને વધુ મજબૂત થાય એ બાબતમાં તેમની સાથે ચર્ચા કરશું અને આગામી સમયમાં કાર્યકરો કોંગ્રેસ છોડીને ન જાય સમજાવવા માટે ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરવું તે બાબતની ચર્ચા અમે કરવાના છીએ આજ. અને જે આ વ્યક્તિઓ જાય છે એ પોતાની વ્યક્તિગત કોઈ કારણોસર જતા હોય, કોઈ લોભ લાલચ અથવા કોઈ ભાજપનું દબાણ, કેમ કે એ લોકો ઈડી, સીબીઆઈ એ આવા બધા તંત્રનો દુરુપયોગ કરે છે, એટલે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોને દબાણ લાવી અને લોભ લાલચ આપીને લઈ જાય છે. તો એ બાબતે જ આજે અમે મોવડી મંડળ સાથે ચર્ચા કરવા. સંગઠનનો અભાવ છે અને એ બાબતે ચર્ચા કરશું અને કેવી રીતે સંગઠનને સક્રિય કરવું. Surendranagar જિલ્લામાં કાર્યકારી પ્રમુખ છે એની જગ્યાએ કાયદેસરના પ્રમુખની નિમણૂક કરવા બાબતે પણ ચર્ચા કરવાના છીએ અમે.